છૂટીને બહાર આવ્યો અને બહાર આવ્યો. મારા સ્નેહલભાઈ, મારા દેવાભાઈ, મારા દયારામભાઈએ કીધું, "ચૈતરભાઈ, તમારા જામીન અમે જેમ જેમ તેમ કરીને કરાવી લીધા છે, પણ તમારે ડેડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો." હવે તમે વિચાર કરો, ડેડિયાપાડાની જનતાએ 1 લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો. ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે, ડેડિયાપાડામાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે. પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ આજે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં મને જવા નથી દેતી. હું ડેડિયાપાડા મત વિસ્તારમાં પગ મૂકું એટલે મારે ફરી વડોદરા જેલમાં જવું પડે. પણ એ લોકો કહેવા માંગે છે, હું રાજપીપળા રહીને લોકોના કામ કરું, ત્યારે અમારા સાંસદ મને ધમકી આપે કે આ ભાઈને આદિવાસી વિસ્તારમાંથી કાઢી મૂકો, આ ભાઈને ગુજરાતની બહાર તડીપાર કરો. ત્યારે અહીંના ધારાસભ્ય, અમારા સાંસદ, એમના હર્ષ સંઘવી, એમના ભૂપેન્દ્ર પટેલને, એમની પોલીસને, એમના નેતાઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, તમે ચૈતર વસાવાને ડેડિયાપાડાથી કાઢી મૂકશો, તમે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાંથી કાઢી મૂકશો, તમે ચૈતર વસાવાને ગુજરાતમાં કાઢી મૂકશો, પણ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે, ત્યાંથી ક્યારે નથી કાઢી શકતા. ત્યારે સાથીઓ, અમે લડીએ છીએ. અમે કોઈના બાપથી ડરતા નથી, અમે હર્ષ સંઘવીની પોલીસથી ડરતા નથી. અને કહેવા માંગીએ છીએ, અમારો પણ સમય આવશે અને જે દિવસે અમારી જનતાનો સમય આવશે, એ દિવસે આ ભાજપ વાળાના અમે છોતરા છોતરા કાઢી નાખવાના છે. આ ભાજપની સરકાર અધિકારીઓના બળે રાજ કરે છે, પોલીસના બળે અમારા લોકોને હેરાન કરે છે. પણ મારા યુવાનોને આહવાન કરું છું, હવે બહુ થઈ ગયું જુલમ, હવે બહુ થઈ ગયો અત્યાચાર. આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે. તૈયાર થઈ જાઓ, તાલુકા પંચાયત લડો, જિલ્લા પંચાયત લડો, આવનારી વિધાનસભા લડો અને વિધાનસભામાં પહોંચીને બાબા સાહેબના સંવિધાનની વાત કરો અને આદિવાસીઓના અધિકારની વાત કરો. અને આવનારા દિવસોમાં જે પણ સામંતશાહી, નારંગી ગેંગ અને RSS ના લોકો આપણા લોકોનો જે વોટ તરીકે, મતદાન તરીકે ઉપયોગ કરે છે, એ લોકોને અહીંથી સત્તામાંથી મૂળિયા ઉખેડીને આપણે બધા ફેંકી દેવા પડે. સાથીઓ, બાબા સાહેબે કીધું છે, જે બાબા સાહેબે સંવિધાન બનાવ્યું, એમને પણ પોતાની નીચી જાતિના લીધે ભણવા દેવામાં ના આવ્યા, એમને સ્કૂલની બહાર કાઢી મૂકવામાં આવતા. એ પોતાની માતાને પૂછતા, "માં, મને કેમ ભણવા દેવામાં નથી આવતા? શિક્ષણનો અધિકાર મારો પણ છે. ત્યારે એમના માતા કહેતા, બેટા, આપણે નીચી જાતિમાં આવીએ છીએ અને નીચી જાતિમાં આવીએ એટલે આપણે ભણવાનો અધિકાર નથી, શૂદ્રને બોલવાનો અધિકાર નથી. ત્યારે બાબા સાહેબે નિશ્ચય કર્યો, 32 32 જેટલી ડિગ્રીઓ દેશ અને વિદેશમાં ભણીને લાવ્યા, ચાર ચાર એમ પીએચડી ની ડિગ્રીઓ લાવ્યા. અને બાબા સાહેબે ત્યારે જે નિશ્ચય કર્યો હતો, જે પુસ્તક, જે મનુસ્મૃતિ અમારા લોકોને ભણવાનો અધિકાર નથી આપતી, એ મનુસ્મૃતિમાં અમારી મહિલાઓને અધિકારો નથી, આદિવાસીઓને અધિકારો નથી, દલિતોને અધિકારો નથી, એ મનુસ્મૃતિનું રાજ હું બદલી નાખીશ. અને એમણે બદલી નાખ્યું અને દેશમાં સંવિધાનનું રાજ બાબા સાહેબ લાવી દીધું. આજે દેશનું સંવિધાન આપણને બધાને સાર્વભૌમત્વની ભાવના સાથે આપે છે. લોકશાહી, પ્રજાસત્તાક, સમાજવાદ આપણું બંધારણ આ દેશને પૂરું પાડ્યું. સાથે સાથે બંધારણની જોગવાઈ, એ ચાહે મુસ્લિમ હોય, હિન્દુ હોય, ઈસાઈ હોય કે ખ્રિસ્તી હોય, બધા લોકો માટે સમાન અધિકારો, ન્યાય, સ્વતંત્રતા, બંધુતા, વ્યક્તિત્વનું ગૌરવ, રાષ્ટ્રની ભાવના, રાષ્ટ્રની અખંડતા આપણું બંધારણ આપ્યું. ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં જે પણ ચૂંટણી આવવાની છે, સંવિધાનિક રીતે તમારા અધિકારો છે, બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આપેલા આપણા અધિકારો છે, ત્યારે આ અધિકારોને સાચવવા માટે માત્ર સમાજના આગેવાન તરીકે નહીં પણ રાજકીય આગેવાન પણ તમારે બનવું પડશે. બંધારણની આપણી અનુસૂચિ 5ના રક્ષણ માટે, પેસા એક્ટના રક્ષણ માટે, 73AA ના રક્ષણ માટે, એટ્રોસિટી એક્ટના રક્ષણ માટે, આપણી જમીનો બચાવવા માટે, આપણી જળ, જંગલ અને ખનીજો પરના અધિકારો બચાવવા માટે આવનારા દિવસોમાં તમારે બધાએ રાજનીતિમાં આવવું પડશે અને આ લોકોને સત્તાથી આપણે ઉખેડીને ફેંકી દેવું પડશે. ત્યારે આ સમય એ ક્રાંતિનો છે સાથીઓ. દેશના વડાપ્રધાન સ્વદેશી અપનાવવાની, આત્મનિર્ભરની મોટી મોટી વાતો કરે છે, પણ પોતે વિદેશી કંપનીઓને લાવી રહ્યા છે અને આપણા લોકો સાથે ગેરમાર્ગે દોરવાની વાતો કરે છે. ત્યારે મારા યુવાનો, મારા વડીલો, મારી માતા બહેનો, તમે જોયું હશે જ્યારે દેશને નર્મદા